જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ Mayur Gadhavi 9555માં. તો મિત્રો, આજે આ બળદ વેચવાના છે હાજાભાઈ જોગલના. તો આપણે પહેલે એડ્રેસની વાત કરીએ, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયો ને ગામ ભાડથર ગામમાં ગોલન શેરડીમાં જોવા મળશે. ફુલ જવાબદારીવાળા ગોધલા છે મિત્રો, એ ટોટલ જવાબદારીથી વેચવાના છે. બાકી તમે જેમ વિડીયોમાં જોઈ શકો છો, ફૂલ જવાબદારી, ફૂલ પાણીયારા ગોટલા વેચવાના છે મિત્રો. આવા બળદ પાછા નહીં મળે મિત્રો, જોઈ લ્યો ગોટલા, ફૂલ જવાબદારીથી, ટોટલ જવાબદારીથી દેવાના છે. કિંમતની વાત કરીએ તો હાજાભાઈ 1,51,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. બાકી તમે આમાં વિડીયોમાં જોઈ શકો છો. ને હા મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવી હોય તો મેસેજ કરો, મારા વોટ્સઅપ નંબર આપેલા છે. અને મિત્રો, તમારે પણ જાહેરાત નાખવી તો કહેજો, અને આપણે ગાયું ભેંસોની જાહેરાત નાખવી કે નથી નાખવી તે તમે કોમેન્ટમાં જણાવો. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી મિત્રો.